નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં 3550થી 3915, જેતપુરમાં 3200થી 3900, બોટાદમાં 3445થી 4220, વાંકાનેરમાં 3200થી 3860, અમરેલીમાં 2500થી 4190, જસદણમાં 3400થી 3870, કાલાવડમાં 3150થી 3820, જામજોધપુરમાં 3300થી 3841, જામનગરમાં 2300થી 3850, મહુવામાં 2020થી 3990, જૂનાગઢમાં 3300થી 3790, સાવરકુંડલામાં 3550થી 4350, તળાંજામાં 3850થી 3851, મોરબીમાં 3350થી 3918, રાજુલામાં 2900થી 3700, બાબરામાં 3545થી 3955, ઉપલેટામાં 3440થી 3801, ધોરાજીમાં 3346થી 3711, પોરબંદરમાં 3100થી 3650, જામખંભાળિયામાં 3400થી 3786, ભેસાણમાં 2701થી 3471, દશાડા પાટડીમાં 3600થી 3940, ધ્રોલમાં 3490થી 3880, ભચાઉમાં 3300થી 3850, હળવદમાં 3300થી 3945, હારીજમાં 3560થી 4041, પાટણમાં 3700થી 3999, ધાનેરામાં 3101થી 4080, થરામાં 3501થી 3901, બેચરાજીમાં 2950થી 3701, થરાદમાં 3100થી 3951, સમીમાં 3300થી 4050. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.